વાતાવરણમાં પલટો આવતા અરવલ્લી જિલ્લામાં મકાઈનું વાવેતર કરનારા ખેડૂતો ચિંતામાં છે. વાદળછાયા વાતાવરણને કારણે મકાઈના પાકમાં પાનખાવ નામની ઈયળ આવી પડી છે, જેને કારણે પાકનો વિકાસ અટકી ગયો છે. જિલ્લામાં 6000થી વધુ હેક્ટર જમીનમાં મકાઈના પાકનું વાવેતર થાય છે. તેમાં મોડાસા તાલુકામાં સૌથી વધુ મકાઈના પાકની વાવણી કરવામાં આવે છે. બામનવાડ ગામના ખેડૂતોએ પણ રવિ પાકની સિઝન દરમિયાન મોટી માત્રામાં ખેડૂતોએ મકાઈની વાવણી કરી છે. વાવણી થયાને હજુ તો 40થી 50 દિવસ વીત્યા ત્યાં જ મકાઈમાં પાનખાઉ ઈયળ પાકનો સફાયો કરતી હોવાથી ખેડૂતો ચિંતામાં છે. ખેડૂતોનું કહેવું છે કે મકાઈના ડુંડામાં છુપાઈ રહેલી ઈયળ રાતોરાત પાકનો સફાયો કરી નાખે છે. ત્યારે ખેડૂતોની માંગ પણ છે કે ખેતીવાડી વિભાગ દ્વારા આ રોગને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે, જેથી ખેડૂતો પોતાનો પાક બચાવી શકે.
વાતાવરણ પલટાના કારણે ઈયળ નામનો રોગ આવેલો છે, તે મકાઈ મારી નિષ્ફળ જઈ. એના માટે સરકારશ્રીને યોગ્ય સલાહ સૂચન આપવા બાબત.
કેવી પરિસ્થિતિ છે અત્યારે મકાઈ?
અત્યારે મકાઈની પરિસ્થિતિ 50% તો નુકસાન જ છે જ, પણ જો સરકારશ્રી કોઈ ભલામણ કરે તો અમને કોઈક ફાયદો થાય.
એમાં વાતાવરણનો ફેરબદલીના ઓલે વાદળછાયું વાતાવરણ રહેશે, એના ઓલે ઈયળનો ઉપદ્રવ વધી ગયો છે, તો પાન ખાઈ જાય છે. તો અમારા ખેડૂતોની બધાની માગણી એવી છે કે ખેતીવાડી વિભાગના જે સાહેબ હોય એ અમને લોકોને માહિતી આપે કે આના માટે શું કરવું, એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.